અમદાવાદ શહેરમાં હાલ પોલીસે વાહન ચેકિંગ અને કોમ્બિંગની કડક કાર્યવાહી હાથ ધરી છે, ત્યારે આ કાર્યવાહી દરમિયાન અમદાવાદ પોલીસે 21,223 વાહન ચેક કર્યા હતા, જેમાંથી 1750 વાહન ડિટેન કરવામાં આવ્યા હતા, જ્યારે 1685 વાહન ચાલકો પાસેથી 12.82 લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. પોલીસની આ કાર્યવાહીને પગલે શહેરની RTO કચેરીમાં મેમો ભરવા સવારથી જ લાંબી લાઈનો લાગી રહી છે, ત્યારે RTOના સ્ટાફમાં વધારો કરવામાં આવ્યો છે, જ્યારે સવારે 1 કલાક વહેલા અને સાંજે 1 કલાક મોડા સુધી કામગીરી ચાલુ રાખવામાં આવી રહી છે. અમદાવાદ જિલ્લાના ધોળકાના લોથલમાં ભેખડ ધસી પડવાથી બે મહિલા અધિકારીઓ દટાતા એક અધિકારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. જેમાં મળતી માહિતી મુજબ દિલ્હીથી અધિકારી અને સ્ટુડન્ટ માટીના સેમ્પલ લેવા માટે અહીં આવ્યા હતા અને જેસીબીથી 15 ફૂટનો ખાડો ખોદાવી તેમાં સેમ્પલ લેવા માટે ઉતર્યા હતા, ત્યારે અચાનક ભેખડ ધસી પડતા બે મહિલા અધિકારી તેમાં દટાઈ ગયા હતા. આ દુર્ઘટનામાં 23 વર્ષીય સુરભી વર્માનું મોત નીપજ્યું છે, જ્યારે ગંભીર રીતે ઘાયલ થયેલ અન્ય એક મહિલા અધિકારીને બગોદરાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. નિકોલમાં ઘર પાસે રમતી 7 વર્ષની બાળકીને લાલચ આપી દુષ્કર્મ કરી હત્યાનો પ્રયાસ કરનાર આરોપીને પોલીસે ઝડપી લીધો છે. જેમાં નિકોલ વિસ્તારમાં રહેતા એક પરિવારની 7 વર્ષની દીકરી તેના ઘર પાસે રમી રહી હતી, ત્યારે અજય રાજપૂત નામનો આરોપી તેને લાલચ આપી અવાવરું જગ્યાએ લઈ ગયો હતો અને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ બાળકીને માર મારીને તેનું ગળું દબાવીને હત્યાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બાળકીએ બૂમાબૂમ કરતા પકડાઈ જવાની બીકે તે બાળકીને મૂકીને ફરાર થઈ ગયો હતો. ત્યારે પોલીસે તેની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.